80, 81, 82, 83, 85, 91, 92, 93, 95, 98, 99, 1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 19, 25 હવાયો, 19 25.
1925.
તીર્થરાજ 19. એ અનિભાઈ બંધ ખુલ્લા થઈ એવું.
હા, એ જ છો તમારી કેટલા હજાર?
19 25.
અરે 31 ગયો.
19 31.
પછી
19 31.
બોલાઈ ગયું બધા.
19 31 એક વાર, બે વાર, 19 31 લખો એમાં તીર્થરાજ બિન હરીફ.
બોલાઈ ગયું તો ઈ નો બોલાય.
મારે કઈ મારું ન ગમતા બધા. મેં વેચી નાખ્યું બધું.
3300 રૂપિયા. 3300, 3300.
3000 પાકા કરો.
3300 નથી હગા, આ કાળા છે.
3100
મારા પાકા.
પાકા થઈ ગયા.
3300 થઈ ગયા. 3300, 3300 રૂપિયા એક વાર, બે વાર, 3300 રૂપિયા. રાધે રાધે.
નહીં, હું એટલે પછી.
હાલો આનું કયો ભાઈ? 1880, 1880, 1850 પાકા છે. 1850, 80 પાકા.
ગોપીના 90 પાકા.
90 રૂપિયા. 1900.
ઓગણી
1900, 11, 12, 13, 14, 14 રૂપિયા.
ગોપીના 11 કીધું.
1915, 15, 16, 15 રૂપિયા. 1915.
1915.
1850, 55, 56, 58, 59, 60.
1900 ગણે સાહેબ.
1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15.
બે વખત હારે
તમે બે છૂટા.
આ 15 લખી નાખો મારે.
19 15, 1915. હવે રૂપિયામાં આવે જોવો તો 19 15 ક્યાં? 16, 1916 ક્યાં? હે?
બોલ તમારા મારા છે.
19 19 16.
16 લખી નાખો.
નદીમ ધ્યાન રાખ.
1916.
15 15 કરશે ને એ નોટ.
હવે લખી લો રૂપિયામાં.
ઈ તો લખી નાખ્યા.
1850, 55, 58, 60, 1900, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 1913 રૂપિયા એક વાર, બે વાર, 1913. જય દ્વારકાધીશ. 18, 70, 71, 72, 73, 75, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 1912 રૂપિયા.
મરી જાઉં.
19 12. એ સુલતાન.
1912.
19 12 ક્યાં? 1912 રૂપિયા.
1912.
19 12 તીર્થરાજ.
હાલો કાળા.
4300 એક તો મારા છે પાક્કા હવે.
43 50, 43 51, 52, 55, 60, 75, 43 76.
51, લખાવો. 4400 કરીને એના કે મારા
4400 રૂપિયા. 4400 એના પાકા છે. 4400, 4401 રૂપિયા.
એક લખો.
5, 10, 44 15, 20, 20 રૂપિયા. 4400.
4420. રાતે.
રાધે 4420. રાધે.
4420.
હાલો અનીભાઈ, તમારું આવ્યું. અની કાકા,
1800 રૂપિયા.
એ અની કાકા કેમ ગયા?
અહીંયા ઋતુ છે તમ તારે 1800 પાકા.
તમારે હાલે હું નો હાલે.
1801, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 50, 50, 51, 70, 70 રૂપિયા.
1800 નહીં હાલે. હે, તમારે 50 માં હાલ છે, 70 માં હાલ છે.
1870 રૂપિયા એક વાર, બે વાર, 71, 71 રૂપિયા, 71.
કાલાવડિયા, કાલાવડિયા. હવે આપો સાહેબ. 1871.
1870 બંધ ખુલ્લા.
પાકા પાકા.
1900.
71, 72, 1900, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 13, 14, 15, 18, 20, 20, 20, 20, 21, 21, 22, 19, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા.
મને નહીં આપે.
1930 રૂપિયા લખું છે. 19 30
19 30.
જો તો
1850.
ખેડૂત બોલો, અમારે બહુ ભૂલ આપી ના હાલો આપો આપો જેમ
1900 કીધું.
1900 રૂપિયા. 1900, 1900, 1900.
1900.
વેલા બોલતા હતો તમે મુહૂર્ત તો ચેક કરો.
દ્વારકા. 1700 રૂપિયા. 1700, 1700 પાકા. 1700 રૂપિયા બે કટા છે. 1750 રૂપિયા. 1750, 1750. 51, 52, 53, 54, 54 રૂપિયા.
1750.
17 54.
1754.
હર્ષ. ઓહ ઓહ ઓહ, વાહ વાહ.
હાલો કાળા તલ.
હાલો 42 લોકો.
4200, 4200 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 42 50, 42 50, 55, 60, 5, 70, 75, 80, 90, 95, 4300, 4300, 5, 10, 15, 20, 4300 ને 20, 25, 25, 43, 30, 35, 40, 45, 50, 4350 રૂપિયા.
બોલતો લોટ નવો જોઈશે 34 માં 2.
43 50, 43 50 ખોડિયાર.
4350.
1600 રૂપિયા. 1600, 1600 રૂપિયા. 1600 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 58, 60, 60, 70, 1670, 71, 71 રૂપિયા.
4500 માલ હારો, માલ એક નંબર છે.
72, 73, 74, 74 રૂપિયા. 1674. હર્ષ.
1674. હાલો કાળા તલ.
હે વિશાલ, આવો.
બાબા જોવાય ખોટું, આ બધું ઘણી વાર જોયેલા છે આ તો.
એ પેન્ડિંગ છે વેપારીનું છે એ વેપારીનું છે બે કટા.
લ્યો હાલો, બોલો બોલો, આપો. મૂકો ભાઈ સિદ્ધરભાઈ, મૂકો.
વેપારીનું લાગે પેન્ડિંગ.
3000 રૂપિયા પાકા છે. 3000, 3000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 90,
રાજુ આબુ એ
3200.
3200, 3200, 3200 ને 5, 10, 15, 20, 25, 30, 5, 3300, 3300 ને 5, 10, 15, 20, 25, 3400, 3400 ને 5, 10, 20, 25, 30, 35, 40, 3500, 3500 ને 5, 10, 20, 25, 50,
ટૂંકું થાય. 3300. 3400.
કરશન દાદા ના રાજપરા.
75, 80, 15, 3600, 3600 ને 5, 10, 20, 25, 50, 75, 80, 15, 3700, 3700 ને 5, 10, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 3800, 3800 ને 5, 5, 3800
આપ્યા આપ્યા ભાઈ આપ્યા.
3810.
ને 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 38 50, 38 50.
3850.
જોઈ લો, ચાર ગુણ છે. 38 50, 38 50 એક વાર, 38 50 બે વાર, 38 55, 55 રૂપિયા થયા ભાઈ. 56, 58, 59, 60, 5, 70, 75, 80, 3880 ખોડિયા.
હા ભાઈ, આપી દે. હાલો પાતુભાઈ, અમારા છોકરાના તલ આવ્યા હવે. એમાં ભાઈ લઈ લે છોકરા બધા.
17 50.
હે, છોકરાને 17 50 થાય.
હા હા, ભેગું ભેગું એટલે સારું છે.
એ ભલે ને હલકો રહ્યો, ઈ એનું છે.
હા, સારું છે.
તમારે છે ને એમ? હે ભાઈ,
હા ભાઈ, 17 50 પાકા છે. 55, 58, 59, 60, 1800, 1802, 50, 51, 61, 71, 18 71, 18 71 એક વાર, બે વાર, 18 71.
1800 મૂકી દેવાનો છે એટલે 50 મૂકી દેવાનો છે એટલે આપી દો 61 માં લો. હવે ના પાય. 1871.
લખો એમાં. તુલસી, એ તુલસી,
બંધ ખુલ્લા.
હા, એનું છે.
તમારા છોકરાને કહેજો કાલ કરતા દોઢ કે કેટલા છે હવે?
દાદા,
આ 12 છે.
બંધ ખુલ્લા કરી નાખો.
હો,
12 ના 1912.
ઓગણી ઓગણી
1912 કીધા અહીંયા.
1919 કીધા, એ વધારે બોલાવે.
પાકા પાકા 19.
હા, ઓગણી ઓગણી 29 રૂપિયા.
ભાઈ 29 લખી નાખો ના બસ હાલો પૂરું
હાલો, હજી એના ને એના 29 ઓગણી 29
એક નાખો ને.
પૂરું કરવું છે.
30 રૂપિયા. 30 30 ઓગણી 29 30 31 32 33 34 35 36 36 રૂપિયા.
એક નાખો બેન આપી દે આપી દે.
રૂપિયા કરો એમ ભાઈ.
1936 ઓગણી 36 37
કોક ના પૂછો.
હવે તારા ભાઈ
હાલો,
37 રૂપિયા.
ઓય, એક રૂપિયા મૂકી દે 38.
ઓગણી 37 એક વાર, બે વાર, હે 37
આ નથી લેવી, તમે લ્યો.
હવે નનકા શેઠ આપો.
37 રૂપિયા.
37 1900.
કનૈયા 18 25, 18 25 પાકા છે. 1825.
તમને ક્યાં પાકા કોઈ
હા, 18 25 થઈ ગયા.
એકલો પૂછો મારા દાદાનો
25 26 28 30 31 32 33 50 50 50 52 53 54 50 56 58 59 60 60 60 60 રૂપિયા છે.
પૈસા કઈ ગયો શરદભાઈ ને છે.
18, હા, 18 60 61 62 63 64 5 60 68 68 રૂપિયા. 1868 18 68.
1868. હાલો કાળા તલ.
બોલો, આંકડા બોલવા પડ્યા. 3600 મારા પાકા.
પાકા થઈ ગયા એટલે હાલ.
3600 ને 5 10 15 20 25 30 35 40 45 50 15 60 5 70 3700 3700 ને 5 10 15 20 25 30 35 37 35
આપો એને બેન આપો.
3735 રૂપિયા.
નીલાભાઈ લેવાય કે
40 45 50 55 58 58 3758 રૂપિયા.
મને ખબર ન પડે મારે.
37 58. આ પેલા બેના 17 27
પણ યાદ રાખજો.
17 27 પાકા 17 27
કે હું તો આજ રજા પર તમારી આમે આ ભાઈ છે.
આપા લખો ને, આપણા લખો ને.
27 રૂપિયા એક વાર. 28 29 30 31 32 33 34 50 50 50 1750 17 50 એક વાર, બે વાર, 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 60 68 70 70 રૂપિયા. 71 રૂપિયા.
હોલમાં છે ભાઈ.
17 71 લખો એમાં દ્વારકાધીશ 17 71.
1771.
આના 18 71 એક કટો છે. 18 71
આ બે માં.
પાકા 71 72 73 74 75 76 78 80 81 90 1900 1900 રૂપિયા. 1900 1900 1900 રૂપિયા લખો એમાં. કેમ એમ ક્યાં ના પડે?
1900.
આ નબળો છે. 17 27.
હા, પાકા થઈ ગયા.
17 28, 30, 31, 32, 33, 35, 36, 40, 51, 17 51, 52, 53, 55, 56, 58, 59, 60, હે 60 રૂપિયા. 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 89, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1800, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800, 1800 રૂપિયા હર્ષ.
1800 પૂરબિયા તલ.
1500 રૂપિયા બોલો.
પાકા કરો, પાકા 1500.
1500 પાકા થયા. 1500,
હા, ન કોઈ હોય તો આપી દેજો.
1500, 2, 3, 4, 5, 10, 15, 15 15 થયા ભાઈ.
એને ચલાવો આપણે.
હા, જોઈન કયો તમે તારે 10 કટ્ટા છે, જોઈન કયો.
હું તો આગો ગયો.
15 15 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા. 20 20 તમારા. હાલો, 15 20,
ના ચલાવીને ચલાવો ને.
15 20, હે 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા.
કેટલા ગયા?
15 30,
15 કરી.
35, 1535 રૂપિયા લખો એમાં.
1535.
મૂકો 1750.
1800 મૂકો.
1825.
50.
51.
હું મારો દેખાડું મને દેખાડો તો દેખાડો.
હરાજી ચાલુ થઈ ગઈ.
55 રૂપિયા ડબલ ઘોડા. હાલો બસ.
56.
56 56, 18, 57, 18, 19, 60, 61, 61 રૂપિયા.
તમારે દેખાડું તેમ દેખાડજો તો હું રાવા દઉં.
1861, 62, 1862, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા.
62 કરો. બોલે ભાઈ ભરાય.
1874, 1874 રૂપિયા.
નહીં લે ભૂલ.
75, 76, 77, 78, 79, 80, 1880 રૂપિયા. 1880.
બોલે.